યાદ છે, જ્યારે તમે કોઈકને પૂછો કે ભાઈ, આ શું કામ કરો છો, લોકો કહે છે, "ભૈયા, પાપી પેટ કા સવાલ હૈ." અને તમે એને મળો ને તો થોડીક વારમાં તરત કહેશે, "ચલિએ ભૈયા, પેટ પૂજા કા વક્ત હો ગયા હૈ." તો પાપી પેટ છે કે આપણે છીએ? મિત્રો, પાપી પેટ નથી, આપણે છીએ કે જે મનમાં આવે, જ્યારે મનમાં આવે, ઠૂસ્યા કરીએ છીએ. તો કરવું શું જોઈએ? આવો મારી સાથે, I take you along. તો આજે વર્લ્ડ ડાયજેસ્ટિવ હેલ્થ ડે નિમિત્તે આવો કરીએ પેટ વિશે બે પાંચ વાતો. પંચતંત્ર વિશે તો તમે સાંભળ્યું જ છે, પણ આજે પાચન તંત્ર વિશે વાત કરીએ ડોક્ટર ઋષિકેશ કાલરિયા સાથે. Hello sir, welcome. So today I have uh, Doctor Rishikesh Kalaria with me from Sterling Hospitals, who is a consultant gastroenterology. સાહેબ, સીધો મુદ્દા ઉપર આવું અને પૂછું કે આપણા આ વિસ્તારની, સૌરાષ્ટ્રની ડાયજેસ્ટિવ હેલ્થ કેવી છે?
ડાયજેસ્ટિવ હેલ્થ વિશે વાત કરીએ તો જનરલી આપણા એરિયામાં વિવિધ પ્રકારની ડાયજેસ્ટિવ બીમારીઓ થતી હોય છે. જેમ કે શોર્ટ ટર્મ બીમારીઓ જોઈએ તો આપણે ઇન્ફેક્શનને લીધે થતી બીમારીઓ, અનહાઇજેનિક ફૂડ અથવા અનહાઇજેનિક વોટર સોર્સિસને લીધે જે ઇન્ફેક્ટિવ બીમારીઓ થાય, જેમ કે ટાઇફોઇડ, મરડો, કમળો વગેરે, ફૂડ પોઈઝનિંગ, ડાયરિયા, એ શોર્ટ ટર્મ બીમારીઓ હોય છે, ઇન્ફેક્શનથી થાય અને મટી જાય અથવા મેડિસિન્સથી મટી જાય.
આઈબીએસ એટલે શું સાહેબ?
આઈબીએસ એટલે ઇરિટેબલ બાવેલ સિન્ડ્રોમ, કે જેમાં લાંબા ગાળાથી પેશન્ટને પેટનો દુખાવો, ઝાડા કે કબજિયાત, અલ્ટરનેટ કોઈ બી બીમારી હોઈ શકે એ છે. આઈબીડી, જેમાં ઇન્ફ્લામેટરી બાવેલ ડિઝીઝ, કે જેમાં આંતરડામાં અલ્સર્સ ને એવું થતું હોય છે.
તો મુખ્ય કારણો શું? લાઈફસ્ટાઈલ એટલે શું? લોકોને તરત નહીં સમજાય.
ફોલ્ટી લાઈફસ્ટાઈલ અથવા ફોલ્ટી ડાયટનું મિનિંગ મારું કહેવાનું એવું છે કે ખૂબ તળેલા તીખા ખોરાક ખાવા, દેશી જંક ફૂડ એટલે કે ગાંઠિયા, ભજીયા વગેરે ખાઈએ, કે વિદેશી જંક ફૂડ એટલે કે આપણે જે કહીએ છીએ કે પાસ્તા, પિઝા વગેરે. પ્રોસેસ્ડ ફૂડ એટલે કે જે આપણા નેચરલ ફૂડ છે એમાંથી પ્રોસેસિંગ, અલ્ટ્રા પ્રોસેસિંગ કરીને બનાવવામાં આવે છે એ ટાઈપના ફૂડ, જેમ કે મેંદો છે, કોઈ બી પેકેટમાં મળતી વસ્તુઓ છે, કોલ્ડ ડ્રિંક્સ છે. આપણી સ્ટ્રેસફુલ લાઈફ છે હવે, એને લીધે આ બધી લાઈફસ્ટાઈલને લગતી બીમારીઓ થતી હોય છે.
ગટ હેલ્થ અને પ્રોબાયોટિક્સનું કોમ્બિનેશન, એનો રિલેશન શું છે?
ગટ હેલ્થ એટલે કે આપણે નોર્મલ ડાયજેશન પ્રોપરલી થાય, નોર્મલ સ્ટૂલ ફ્રીક્વન્સી હોય, કંઈ દુખાવા કે કંઈ કમ્પ્લેન ના હોય, એને આપણે સારી હેલ્થ ગટની કહીએ છીએ. પ્રોબાયોટિક્સ એટલે કે આપણે જે નેચરલ આંતરડાની અંદર હેલ્ધી બેક્ટેરિયાઝ હોય છે, જ્યારે એ ડિસ્ટર્બ હોય ત્યારે એને આપણે આઉટસાઇડથી કેપ્સ્યુલના સ્વરૂપમાં કે ખોરાક ખોરાકના સ્વરૂપમાં લઈએ, સો that is prebiotic.
એવા ઉદાહરણો કોઈ ચાર પાંચ જે રૂટીનમાં આપણે જોતા હોય પણ ખબર નથી.
જેમ ભાજી છે, દહીં is a kind of probiotic. છાલ સાથે ખવાતા ફ્રૂટ્સ, કાકડી, ટમેટું, ગાજર, તો એ આપણે છાલ સહિત ખાવા જોઈએ. એ
તો કેરીનો રસ કાઢવો સારો કે કેરીને ચીર કરીને ખાવી ખાવી સારી કે બટકા?
કેરી એઝ એ હોલ ખાવી જોઈએ generally.
Finally, three things to do or abstain from, ત્રણ વસ્તુ કરવા જેવી.
યસ, પહેલું વસ્તુ આપણે ડાયટને ઇમ્પોર્ટન્ટ આપવી જોઈએ. આ બધો ફોલ્ટી ફૂડ ન લેવો જોઈએ, અવોઇડ કરવો જોઈએ અથવા બને એટલું ઓછા પ્રમાણમાં લેવો જોઈએ. નેચરલ સ્વરૂપમાં આપણે અનાજ, કઠોળ, ફ્રૂટ, શાકભાજીને હોમ કુકડ અથવા વેરી મિનિમલ પ્રોસેસ કરીને જે ખાઈએ એને લેવો જોઈએ. ટાઈમિંગ આપણા પ્રોપર હોવા જોઈએ. બ્રેકફાસ્ટ આપણો હેવી હોવો જોઈએ, લંચ મોડરેટ અને ડિનર આપણું મિનિમલ ક્વોન્ટિટી અને અર્લી હોવું જોઈએ. ક્વોન્ટિટી મેટર કરે છે. આપણને ભૂખ હોય એના કરતાં at least five ten percent ઓછું ખાઈએ તો that is best thing. બીજી વસ્તુ કહીશ તો એક્સરસાઇઝ.
Starting from walking, running, gymming, swimming કરે, કોઈ બી સ્પોર્ટ્સ એક્ટિવિટી, એનાથી એનું મેટાબોલિઝમ ફાસ્ટ થશે અને સાથે સાથે ડાયજેશન બી ફાસ્ટ થશે, આંતરડાની, જઠરની મૂવમેન્ટ ઇમ્પ્રૂવ થશે.
hmm
થર્ડ થિંગ એવું છે કે સ્ટ્રેસ. આજની મોટાભાગની બીમારીઓ સ્ટ્રેસ રિલેટેડ બી હોય છે, તો આપણે કોઈ બી રીતે સ્ટ્રેસ મેનેજમેન્ટ કરવું જોઈએ. ફેમિલી કે ફ્રેન્ડ સર્કલ જોડે ટાઈમ સ્પેન્ડ કરવાથી બી ઘણું સ્ટ્રેસ ઓછું થાય છે. કોઈ બી પ્રકારે મેડિટેશન કે યોગા કરવાથી સ્ટ્રેસ ઓછું થાય છે. પ્રોપર સ્લીપ લેવી જોઈએ.
કેટલા કલાકની?
Eight hours is enough.
Overall ખોરાકમાં કંઈ કહી શકે કે આટલું પ્રોટીન, આટલું કાર્બ, આટલા vitamins, minerals?
Yes, that is recommended.
So quickly sir, જો તમે કહી શકો.
Sixty yes sixty percent carbohydrate હોવું જોઈએ, twenty to twenty five fat અને twenty to twenty five percent protein. Excessive protein લેવાથી it doesn't help anything.
Once again, thank you so much, sir, for enlightening us on uh, digestion. So મિત્રો, I hope તમને કંઈક બેનિફિટ થયો હશે. हमने बहुत सुना, दिल की सुनो, लेकिन अब ટાઈમ आ गया પેટ की સુનિए. પેટની પૂજા કરીએ અને પેટને ડસ્ટબિનની જેમ એમાં ડમ્પ ના કરીએ. જ્યારે પણ મન થાય, જે પણ મન થાય, ઇન પેટમાં જવાબદારી સાથે જ આપણે ખોરાક લઈએ. On this note, wish you a very very happy World Digestive Health Day. Thank you.